નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક ચક્રા નગરીમાં કુંતી અને પાંડુપુત્રો જે બ્રાહ્મણના ઘરમાં રહેતા હતા એ પરિવાર રડી રહ્યો હતો. કુંતીએ કારણ પૂછ્યું તો જાણવા મળ્યું કે સમસ્યા બકાસુરને લીધે ઊભી થઈ હતી. બક નામનો એ અસુર અત્યંત ક્રૂર હતો. અગાઉ એ ગમે ત્યારે એક ચક્રા નગરમાં ઘૂસીને અનેક બ્રાહ્મણોને એકસાથે ખાઈ જતો હતો. છેવટે નગરવાસીઓએ ભેગા મળીને બકાસુરને વિનંતી કરી કે તમે ગમે ત્યારે અમારા નગરમાં આવી ચડો છો, એને કારણે બધા જ નગરવાસીઓ બધો જ સમય ચિંતિતમાં રહે છે. તમે સમજી શકશો કે આવી રીતે પ્રત્યેક પળે મૃત્યુના ઓથાર નીચે જીવવું અમને ખૂબ કપરું લાગી રહ્યું છે. આવામાં અમારા એક સૂચનને સ્વીકારો તો સારું. તમારા ભોજનની અમે વ્યવસ્થિત વ્યવસ્થા કરી આપીશું. દર અઠવાડિયે અમારામાંથી એક જણ બે પાડા જેટલું એક આખું ગાડું ભોજનથી ભરીને તમારી પાસે લાવશે, પરંતુ બદલામાં તમારે નગરમાં ન આવવું અને અમારા નગરનું શત્રુઓથી અને રાની પશુઓથી રક્ષણ કરવું. બકાસુરને લાગ્યું કે સૂચન વ્યાજબી છે. એ કેવળ ગાડામાં ભરેલું ભોજન જ નહીં, ગાડું ખેંચનાર બે પાડા અને ગાડું લાવનાર એક મનુષ્યને પણ આરોગવાનો હતો. નગરવાસીઓને પણ ખબર હતી કે આ ભયાનક માંસાહારી રાક્ષસ પાડાને તેમજ મનુષ્યને છોડવાનો નથી, પણ એ બહાને માથા પર સતત તોળાતી મૃત્યુની તલવારથી છૂટાતું હોય તો સરવાળે સોદો ખોટનો ન હતો. ટૂંકમાં બકાસુરની ભૂખ ભાંગવાના વારા ગોઠવાયા. જે દિવસે પાંડવોના યજમાનોનો વારો હતો એની આગલી સાંજે પરિવાર, પતિ, પત્ની, દીકરી અને દીકરા વચ્ચે એવી ચર્ચા ચાલી કે જાય કોણ? એમની વાતો સાંભળી ગયેલા માતા કુંતીએ કહ્યું કે તમારામાંથી કોઈએ જવાની જરૂર નથી. મારે 5 પુત્રો છે, એમાંથી એક જશે. યજમાન બ્રાહ્મણ બોલ્યો કે એ અસંભવ છે. તમે અતિથિ છો, અમે પોતાનું જીવન બચાવવા માટે અતિથિનો ભોગ ન દઈ શકીએ અને આખી વાતમાં વાંક મારો એકલાનો જ છે. સાચો ક્રમ એવો છે કે માણસે પહેલાં રહેવા માટે સારા રાજાનું રાજ્ય પસંદ કરવું જોઈએ, પછી પત્ની મેળવવી જોઈએ અને છેવટે ધન મેળવવું જોઈએ. પણ હું ઊંધા ક્રમે ચાલ્યો. હું પહેલાં કમાયો, પછી પરણ્યો અને પછી હું આ નબળા રાજાના રાજ્યને વળગી રહ્યો. મારે બહુ વહેલો આ નગરનો ત્યાગ કરવો જોઈતો હતો, પરંતુ હવે બહુ મોડું થઈ ગયું છે. હવે કોઈ છટકવાની કોશિશ કરે તો બકાસુર એ માણસને એના સમગ્ર પરિવાર સાથે ખાઈ જાય છે. અતિ ધનિકો પોતાના બદલે કોઈ ગરીબ પરિવારને ચિક્કાર ધન આપીને એ પરિવારના માણસને મરવા મોકલી આપીને પોતે બચી જાય છે. પરંતુ મારી પાસે તો એટલું ધન પણ નથી અને ધનની ગોઠવણ થઈ જાય તો પણ આવો સોદો મને ગમે નહીં.
માટે મારે મરવું જ રહ્યું. આમ પણ વહેલું મોડું મારે છેવટે મરવાનું તો છે જ ને. અને મર્યા પછી અતિથિનો ભોગ લેવા બદલ નરકની લાંબી યાતના વેઠવા કરતાં તો કાલે સવારે હું બકાસુરનો કોળિયો બની જાઉં એ જ ઉચિત છે. તમારા પાંચમાંથી એક પુત્ર જાય ત્યાર પછી તમારી પાસે ચાર બચશે એ ખરું, પરંતુ મારા નરક ગમન માટે તો એક અતિથિનો ભોગ પણ પૂરતું કારણ છે. યજમાન તો હજુ પણ વધુ લાંબી વાત કરવા જઈ રહ્યો હતો, પરંતુ કુંતીએ ટૂંકી અને સચોટ રજૂઆત દ્વારા યજમાનનો મત બદલાવી નાખ્યો. કુંતીએ કહ્યું કે કોઈ માતાને 100 પુત્રો હોય તો પણ એને એકેય અળખામણો ન હોય. મને મારા પાંચેય દીકરા સરખા જ વહાલા છે, છતાં એમાંથી હું એકને મોકલવા તૈયાર થઈ છું. એનું કારણ તમે જાણજો. જે દીકરાને હું મોકલીશ એ સામાન્ય નથી. મને વિશ્વાસ છે કે એ બકાસુર પાસે ગયા પછી પણ પાછો આવશે. મારો એ તેજસ્વી પુત્ર મંત્રસિદ્ધ છે. અગાઉ એ ઘણા રાક્ષસોને હરાવી ચૂક્યો છે, માટે હું એને મોકલવા માગું છું. પરંતુ મારી એક શરત છે. તમારા બદલે મારો પુત્ર બકાસુર પાસે ગયો અને મારો પુત્ર મંત્રસિદ્ધ છે એ બધી વાત તમારે કોઈને કહેવી નહીં, કારણ કે જો કોઈને ખબર પડી જશે તો વિદ્યાર્થીઓ વિધા મેળવવા માટે મારા સિદ્ધ પુત્રને પજવશે. વળી ગુરુની આજ્ઞા લીધા વિના મારો પુત્ર જો ગામના છોકરાઓને વિધા આપે તો પછી એ બકાસુરનો મુકાબલો કરવા જેવા કાર્યો માટે શક્તિમાન ન રહે. આ હું નથી કહેતી, મને સંતોએ આ વાત કહી છે. માટે આખી વાતની ગુપ્તતા જળવાય એ અત્યંત જરૂરી છે. આ ગુપ્તતા જાળવવાની પૂરેપૂરી જવાબદારી તમે સ્વીકારશો તો જ હું મારા પુત્રને મોકલીશ. કુંતીએ શરત મૂકીને રજૂઆત એવી રીતે કરી જાણે કુંતી પુત્રની ઓળખ છુપાવીને બ્રાહ્મણ પરિવાર કુંતી પરિવાર પર ઉપકાર કરવાનો હોય. બ્રાહ્મણ પરિવાર એ ઉપકાર કરવા તૈયાર થયો. ભીમ જવા માટે તૈયાર થયો. એણે પોતાને એક જ સવાલ પૂછ્યો, આ બ્રાહ્મણની રસોઈ કેવી બનાવી છે? કુંતીએ મલકીને પૂછ્યું. સ્વાદિષ્ટ. બ્રાહ્મણની પત્નીએ પોણી રાત જાગીને ભોજન રાંધ્યું હતું. પરોઢ થવાને હજુ ઘણી વાર હતી ત્યારે અંધારામાં બે પાડા જોડેલું અને ભોજનથી ભરેલું ગાડું લઈને ભીમ ઉપડ્યો બકાસુર પાસે. એની ગુફાના દ્વારે જઈને ભીમે રાડ પાડી, બહાર આવ બકાસુર! બકાસુર બહાર આવ્યો, પરંતુ ત્યાં સુધીમાં ભીમે ગાડામાંનું ભોજન આરોગવાનું શરૂ કરી દીધું હતું. પોતાના માટે લવાયેલું ભોજન લાવનાર પોતે જ આરોગી રહ્યો છે એ જોઈને રાતા વાળ, રાતા દાંત અને આંખો રાતી એવો બકાસુર વધુ રાતો પીળો થઈને ભીમ પાસે ઘસી ગયો અને મુઠ્ઠી વડે ભીમની પીઠ ઉપર પ્રહાર કરવા લાગ્યો. પણ ઘણા દિવસોથી પૂરું પેટ ભરાય એટલું ભોજન ન પામેલો ભીમ ભોજન ક્રિયામાં એટલો તલ્લીન થઈ ગયો હતો કે એણે બકાસુરના મુઠ્ઠી પ્રહારો પર ધ્યાન ન આપ્યું. બકાસુરે વધુ આકરું આક્રમણ કર્યું ત્યારે સાપ જે ઝડપે ફેણ ઘુમાવે એ ઝડપે ભીમે ડાબો હાથ ઘુમાવીને બકાસુરનું ગળું બગલમાં દબાવ્યું. બકાસુરે ભીમની પકડમાંથી છૂટવા ઘણા ધમપછાડા કર્યા, પરંતુ ગળું જ ભીંસાયેલું હોવાથી એ ઝાઝું જોર ન કરી શક્યો. ભીમનું સમગ્ર ધ્યાન ભોજનને સુંદર રીતે ન્યાય આપવામાં પરોવાયેલું હતું. છેવટે ગાડામાં ભરેલી સમગ્ર ખાદ્ય સામગ્રી સફાચટ કરીને ભીમ ઊભો થયો અને એણે બકાસુરને કહ્યું, ચાલ હવે આપણે લડીએ. બકાસુરે નજીકમાંનું ઝાડ ઉખાડીને ભીમ પર ફેંક્યું. ભીમે એ ઝાડ ઝીલીને બકાસુર સામે પાછું ફેંક્યું. બકાસુરે બીજું ઝાડ ઉખાડ્યું. ભીમે પોતાની નજીકનું ઝાડ ઉખાડ્યું. બંને એકબીજા પર વૃક્ષા પ્રહાર કરવા લાગ્યા. એમાં એકેય પક્ષ પાછો ન પડ્યો. ત્યારે અકળાયેલો બકાસુર પછી સીધો જ ભીમ પાસે ઘસી ગયો અને ભીમને વળગીને એને ખેંચવા લાગ્યો. સામે પક્ષે ભીમે પણ બકાસુરને પોતાની ભુજાઓમાં દબાવીને પોતાની તરફ ખેંચ્યો અને બંને એકમેકને અત્યંત બળપૂર્વક ખેંચતા રહ્યા. આ ખેંચતાણ બહુ લાંબી ચાલી. ત્યારે છેવટે બકાસુર થાક્યો, એ હાંફવા લાગ્યો. ભીમને આખી રમતમાં મજા પડી ગઈ હતી, પરંતુ જ્યારે એણે જોયું કે બકાસુર ઢીલો પડ્યો છે ત્યારે એને અચાનક યાદ આવ્યું કે એણે શક્ય એટલી ત્વરાથી કામ આટોપીને કોઈ જુએ નહીં એ રીતે નગર પ્રવેશ કરીને ઘરમાં છુપાઈ જવાનું છે. એટલે ભીમે બોલાવ્યો સપાટો. એક હાથે એને બકાસુરની ડોક પકડી અને બીજા હાથ વડે થાકેલા બકાસુરને એવી રીતે મરડ્યો કે એના અનેક હાડકાં તૂટી ગયા. એ ઢગલો થઈને નીચે જમીન પર પડ્યો. પછી ભીમે એ પડેલા શરીર પર કૂદી કૂદીને ઘૂંટણ વડે અનેક પ્રહારો કર્યા. એ ક્રિયા દરમિયાન બકાસુરના પ્રાણે ક્યારે દેહનો ત્યાગ કર્યો એની ભીમને ખબર પણ ન રહી. બકાસુરના રાક્ષસ સાથીઓ થોડે દૂરથી ફાટેલી આંખે આ બધું જોઈ રહ્યા હતા. બકાસુરને મારી નાખ્યા બાદ ભીમનું એમના પર ધ્યાન ગયું. ભીમે કહ્યું કે હવેથી ગામમાં કોઈ પણ માણસને ક્યારેય પણ સહેજ પણ હેરાન કરશો તો તમારી પણ આવી જ હાલત થશે. હવેથી ગામના કોઈ પણ માણસને ક્યારેય પણ સહેજ પણ હેરાન કરશો તો તમારી હાલત પણ બકાસુરના આ ડૂચો થઈ ગયેલા દેહ જેવી થશે. રાક્ષસોએ એક સૂરે કહ્યું, જેવી આપની આજ્ઞા. ભીમ ઝડપથી પાછો ફર્યો અને બકાસુરના દેહને નગરના દરવાજે મૂકીને કોઈ જુએ નહીં એ રીતે ઘરમાં પાછો આવી ગયો. લોકોએ જાગીને નગરના દરવાજે બકાસુરનો દેહ જોયો. તરત સૌને સવાલ થયો, આજે વારો કોનો હતો? વારો હતો બ્રાહ્મણનો. ટોળું બ્રાહ્મણના ઘરના દરવાજે પહોંચ્યું. એને સવાલો પૂછ્યા. બ્રાહ્મણે આટલું જ કહ્યું કે રાતે કોઈ માયાવી પુરુષે આવીને મને કહ્યું કે અમારા બદલે એ જશે બકાસુર પાસે, મને બસ એટલી જ ખબર છે. ટોળામાં પહેલાં તો બણબણાટ શરૂ થઈ ગયો. પછી કોઈ અત્યંત ઊંચા સાદે બોલ્યું, માયાવી પુરુષની જય હો. ટોળાએ બમણા જોરથી વળતો સૂત્રોચ્ચાર કર્યો, માયાવી પુરુષની જય હો. આટલા બધા અવાજો છતાં એ માયાવી પુરુષ જાગ્યો નહીં. ભીમ બાજુમાં જ ઘરના અંદરના કક્ષમાં અત્યંત ઊંડી ઊંઘમાં સરી ચૂક્યો હતો. ઘણા દિવસે પેટ પૂરેપૂરું ભર્યા પછી ઊંઘ તો સારી આવે જ ને. તો મિત્રો, આ બકાસુરના વધની વાર્તા તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.